સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
આજથી ભાઈ શરૂ થતો શ્રાવણ માસ નો પહેલો દિવસ. આપણે ભાઈ દાદાની લિંગની શિવલિંગની સ્થાપના કરી છે અને ભાઈ આપણે આ મહિનો સેવા પૂજા કરશું અને દાદાના આશીર્વાદ લેવું ને દાદાની બને એટલી પૂજા કરશું. અત્યારે જો આ પૂજા કરીને બેઠા છીએ અને હવે પછી આપણું રેગ્યુલર જે કામ હોય એ બધું કરશું. અને અત્યારે જો આ ભોળાનાથની આપણે પૂજા કરીને આપણીથી જે થતું કોક રુદ્રી કરે, કોક આ કરે, કોક અભિષેક કરે, કોક જળ ચડાવે, કોક બિલીપત્ર ચડાવે, કોક ફૂલ, હવ હવનો ભાવ હોય એ રીતે ભોળાનાથને હવ ભજે અને હવની ભોળાનાથ ઈચ્છા પૂરી કે ભાઈ મનોકામના બધાની પૂર્ણ કરે. અને ભોળાનાથ આ ભાઈ ભોળાનાથ છે હો, એટલે હવ ભાવથી ભજે, ભગવાન ભાવના ભૂખ્યા હોય ભાવથી ભજે એટલે બધું પહોંચ થઈ જાય. કારણ કે બધાને શ્લોક મંત્ર આ તે કોઈ વસ્તુ આવડતું ન હોય, કોક બિલ્લીપત્ર ચડાવે તોય માન્ય થઈ જાય, કોક ફૂલ ચડાવે તોય માન્ય થઈ જાય ભગવાન. અને ભાઈ એનું પેલું નામ મહાદેવ, એટલે મોટામાં મોટા દેવ મહાદેવ. અને પછી ભાઈ ભોળાનાથ, ભોળાનાથ એટલે ભોળાનો ભગવાન. સમરો હાજર કરો, તમારે કઈ ઓપટી હોય તકલીફ હોય અને તમે ખાલી આમ બે શબ્દ બોલો એટલે ભાઈ આ ભોળાના ભગવાન, એ આ જો ભગવાન ભોળાનાથ હું, એટલે ભાઈ આવું આપણું માનવું છે. અને હવે આખો શ્રાવણ માસ આપણે નાય ધોઈને આપણીથી પૂજાપાઠ જે થાય એ કરશું અને જે આવડતું હોય ઓમ નમઃ શિવાય. હવે આ જપ, તો હવે આ જપમાં બધા ક્યાં ભાઈ એટલી વિજ્ઞાનોનું કહેવું છે ભાઈ, એમાં તારણ નીકળ્યું છે કે ઓમ એ ધ્વનિથી મગજના રોગમાં તકલીફ, પેટના રોગમાં તકલીફ હોય એ બધું આ એક ખાલી અવાજ ભોળાનાથનો આપણે એક મંત્ર બોલવાથી બધા દુઃખ દર્દ મટે છે. બાકી એની પૂજા કરો તોય દુઃખ દર્દ મટે છે બધું. અને ભાઈ મહાદેવ છે, આ એના આશીર્વાદ હોય એટલે જિંદગીમાં તમારે બીજું કાંઈ ઘટે નહીં અને જમાવટ જ હોય. દાદા હંધાઈને જમાવટ કરાવે ભાઈ. ભાઈ આ આજનો દિવસથી આપણે આ શરૂ થયું, તો હવે આપણે ભોળાનાથની એક વાત આપણને યાદ છે તો એ ટૂંકમાં તમને કહું. અને આપણે એવું નથી કે ભાઈ આ આપણને બધું ફાવે છે ધાર્મિક કાર્ય ઓલું ઓલું, પણ જે આપણે વાંચેલું હોય સાંભળેલું હોય તો એ થોડુંક યાદ હોય એ ટૂંકમાં કહું. આ વાર્તા તો બહુ મોટી છે, પણ આ વાત એ રીતની છે કે ભાઈ પારાધી હરણનો શિકાર કરવા માટે જંગલ બાજુ જંગલની કેડી અને કેડીએ કેડીએ હાલ્યો જાય અને ભાઈ એના મોટું વિશાળ કેડા ઉપર બિલ્લીનું ઝાડ આવ્યું. બિલ્લીનું ઝાડ આવ્યું એટલે પારાધી, પારાધી એટલે શિકારી. અને એને એવો વિચાર આવ્યો કે ભાઈ આ ઉપર ચડું ને તો હરણનું ટોળું ક્યાંયથી આવતું દેખાતું હોય તો જોઉં. એમ પારાધી બિલ્લીના ઝાડ ઉપર ચડ્યો. બિલ્લીના ઝાડ ઉપર ચડીને જોયું કાંઈ એટલામાં દેખાણું નહીં, એટલે બેઠો બિલ્લીના ઝાડની ડાળી ઉપર બેઠા બેઠા વિચાર કરતો હતો કે આગણી હરણ નીકળે તો એનો શિકાર કરું. એમ કરતા કરતા આમ ઝાડની ડાળી પકડીને આમ પાંદડું તોડીને નાખે હેઠે, પાંદડું તોડીને આમ નાખે હેઠે, પાંદડું, અને હેઠે શિવલિંગ, એ કાંઈ કોઈને ખબર નહીં. શિવલિંગ એના અમુક બિલ્લી પત્ર જે લિંગ ઉપર જેટલા પડવાના એટલા પડ્યા અને પારાજીને એ કાંઈ ખબર નહીં. અને ભાઈ ટાઈમ થઈ ગયો ઘણો અને ભાઈ ભોળાનાથ પર્સન થયા ને કીધું કે ભાઈ માઇક હું પર્સન થયો છું. તો કે મહાદેવ તમે અહીંયા ક્યાંથી? તો કે ભાઈ આ તું ઉપરથી જે બિલ્લીના પાન તોડી નાખે ને એ મારે ઉપર આવે એટલે હું તને પર્સન થયો, હવે તું માગી લે તારે જે જોઈએ. પારાજીએ એટલું કીધું કે ભાઈ તમે જો પર્સન થયા અને કહ્યું તો તમારા આશીર્વાદ આપો. એટલે આશીર્વાદ મહાદેવ હોય કે માતાજી હોય કે વડીલો હોય, જેને આશીર્વાદ મળે એને બીજી કોઈ વસ્તુની જરૂર પડતી નથી. આશીર્વાદ માથે હોય એટલે બધી વસ્તુ ઓટોમેટિક આવે છે. એ પારાજીએ ભોળાનાથના આશીર્વાદ લીધા અને એની મનોકામના બધી પારાજીની પૂર્ણ થઈ. હવે આ આપણે જે મને ફાવતું હતું એ રીતે મેં તમને કીધું, બરોબર? હવે આ ભોળાનાથ ઉપર સારો ભાવ હોય અને ભાઈ એના આશીર્વાદ લઈ લો એટલે બીજું કાંઈ જિંદગીમાં ઘટે નહીં. હર હર મહાદેવ, જય ભોળાનાથ.
હર હર મહાદેવ, જય ભોળાનાથ.
હવે જો આજ ભોળાનાથની ભાઈ પૂજા થઈ ગઈ અને શ્રાવણ મહિનો આપણે રેગ્યુલર શરૂ જ રહે. અને ભાઈ ઘણા હવે એકટાણા કોક કરે, કોક ભાઈ સોમવાર રે ખાલી અને સોમવાર આખો નકોડો કરે, કોક ભાઈ સોમવારનું ફરાળ કરે આખો દિવસ. અને હવ હવની માન્યતા અને હવ હવની લાગણી પ્રમાણે હવ વ્રત રહેતા હોય અને ભાઈ આખો શ્રાવણ મહિનો એ રીતે બધા રહેતા હોય. પણ અમારે જ આજ હવે શિરામણ કાંઈ છે કરવું નથી અને હવે બપોરે ફરાળ કરવાના છે, બરોબર? એટલે શું બનાવવાનું ફરાળમાં?
ફરાળમાં તો બટેટા બનાવી ને રાજગરાના લોટના ઢેબરા બનાવી.
હા તે હાલે. આપણે ફરાળ તો ભાઈ ગમે એ હોય પ્રસાદ સમજી અને આરોગ્ય લેવાનું હોય એટલે ફરાળ જે બનાવે એ ફરાળ કરી લેવું બપોરે. અને અત્યારે હવે હું છે ને આપણે થોડી ખરાડ છે એટલે શીંગમાં પાછી બેલી હાંકવાની છે. બે ફેરી તો આપણે હાંકી નાખી, પણ આ ત્રીજી ફેરી હાંકી નાખીએ અને પછી પાછો છે ને નાનો મોટું કાંઈ ખડ હોય આંટો મરાવી લઈએ એટલે શીંગનું કામ આપણે પછી કાંઈ ખડનું કાંઈ તે કાંઈ રહે નહીં.
હમ.
એટલે તું બનાય ફરાળ અને હું હાંકું બેલી, એટલે જેટલી હકાય એટલી અત્યારે હાંકું, બાકી હાન હાંકી નાખશું, બરાબર? હવે ભાઈ એક વાત યાદ આવી ગઈ એટલે કરતો જાવ તમને. હવે આપણે આ ચેનલ આપણે હાંકી છે અને આપણું BL vadi vlog છે, તો એમાં એ રીતે ભાઈ મને એવી એક ઓફર આવી કે ભાઈ તમે આ જાહેરાત કરો. હવે શેની એ તો આપણે કાંઈ કહેવું, પણ હવે આપણને એ જાહેરાત કરવાથી મારા YouTube ફેમિલીને અને મને મજા આવે ને કાંઈક એમાં કાંઈ એ રીતનું હોય તો હું જાહેરાત કરું. એટલે આમાં મને કાંઈ એ રીતનું લાગ્યું નહીં, એટલે એમ કીધું ભાઈ આપણે કોઈ વસ્તુ એવી જાહેરાત કરવાની થતી નથી. આપણે આ જાહેરાત કમાવા કે ભાઈ આ ચેનલ હાંકી તો પૈસા કમાવા કે એ કાંઈ નથી. આપણી ભાવના એ છે કે ભાઈ આપણી જૂની સંસ્કૃતિ જળવાઈ રહે અને આપણે જે કાંઈ કાર્ય કરીએ એમાંથી કોઈ પ્રેરણા લઈ અને કાંઈક સારા કાર્ય કરે તો આપણા જીવનને શાંતિ મળે, એ હાટું આપણે ચેનલ હાંકી છે. અને બાકી આપણે કાંઈ એવું નથી કે ભાઈ આ એડવર્ટાઈઝ કરીને પૈસા લઈ લેવા આ તે, અને એવું કરાય આપણા લાભનું હોય. હવે મારા YouTube ફેમિલીને હું કાંઈક જાહેરાત કરું ને બધાને એમાંથી કાંઈક આ રીતનો લાભ મળે એ વ્યવસ્થિત હોય તો કરાય, આપણે ના નથી પાડતો, પણ એ રીતે વ્યવસ્થિત હોય તો કરાય. અને મને ન ગમે કે ભાઈ આ વસ્તુ નથી કરવું એ હું નથી કરતો. આપણે જે કરીએ શોખથી કરીએ છીએ, આનંદથી કરીએ છીએ અને આનંદથી રહેવા માટે બધું કરીએ છીએ. એટલે આપણા મનને શાંતિ મળે એવું કાર્ય જ કરવાનું, આડું કાર્ય કરવાનું નહીં. એટલે આવી ઓફરો આવ્યા કરે અને ભાઈ એ એની રીતે એ આપણને પૂછે, પણ હવે આપણને અનુકૂળ હોય તો આપણે કરવાનું, નકર નહીં કરવાનું. અને ભાઈ આ જો મેં વાત કરી એમાં તમારું શું કહેવાનું થાય, બધું બરોબર ને? આપણે આ બધું જે છે કાર્ય તો એ વિચારીને કરવું પડે. કેમ લાગે, સાચી વાત ને? કહેજો ભાઈ હવ. <laughs> અને ભાઈ અમારો વિડીયો તમે જોતા હો એમાં વશમાં ક્યારેક એડવર્ટાઈઝ જાહેરાત જે કાંઈ આવે તો એ કંપનીવાળા મૂકતા હોય, એની આપણે હારે કોઈ કનેક્શન કાંઈ લેવા દેવા હોય નહીં. એ કંપનીવાળા એની રીતે આપણા વિડીયોમાં જાહેરાત મૂકતા હોય. પણ આ મેં તમને વાત કરી એ જે જાહેરાત મારે બોલવાની અને મારે કરવાની એ રીતની મેં વાત કરી. અને આ જાહેરાત જે કંપનીવાળા મૂકે એમાં આપણું કાંઈ હાલે નહીં, અમને ખબર ન હોય કઈ જાહેરાત આવવાની, એ એની રીતે કંપનીવાળા મૂક્યા કરે અને આવ્યા કરે જાહેરાત, એટલે એમાં અમને પછી ખબર ન હોય કાંઈ. પણ હવે આ જે કે ભાઈ હવે તમે આ જાહેરાત ઉતારો ને આ જાહેરાત કરો એમ, એટલે એ જાહેરાતમાં મને મજા ન આવી એટલે ન કરી.
સીતારામ.
સીતારામ. છોકરો બહુ આકરો.
હા, ઊંચું છે થોડું.
હેઠા ઉતારવાનું ન વજન લઈને તો ચડાય નહીં પાછું.
હા હા, રીંગણીનો ને મરચીનો ને એવો રોપ લાવ્યો એમ ને?
હા, ડેલે મૂકીને વહી જા.
હા, એ નાખી દીધા રોપ. હા, હું ઓલ પાવ એટલે કાંઈ ખબર ન હોય એવું થાય.
જ્યાં ઓલો રોગ બીજો છો છે રીંગણીનો ઈ લેતા ઓલા એટલા એટલા ના આવતા ઝુમખા.
હા હા. હવે આપણે ફરાળ બનાવવાનું છે તો બધી તૈયારી કરી નાખી છે અને આપણે બટેટાનું કટક્યું કરીને આજ ફરાળ બનાવવાનું છે. આને બાફી નહીં થાય, ખમણી નહીં થાય, પણ આપણે આ ફેરે આ રીતે બનાવી છે.
હવે આપણે બટેટા તો સાલ ઉખાડીને જો આવી રીતે કટ કરી નાખી છે. તો હવે એમાં પાણી નાખી દઈ અને લીલા મરચાના કટકા કરી નાખી, ટમેટું મળ નાખું, સિંગના દાણા ખાંડી વાળું, પછી આપણે વઘાર કરીએ. પણ મરચાં તો મળ નાખ્યા છે, હવે સિંગના દાણા ખાંડી નાખું. અને બીજું કે આ શ્રાવણ મહિનાનું તો બહુ માધ્યમ છે અને આપણે સોમવાર રહેશું જે રહેવા હે, કેમ કે રોજ તો ન રહેવાય, કેમ કે કામ એવું રહ્યું એટલે ભૂખ લાગે એટલે કાંઈ રહેવાય નહીં. સોમવાર રહેશું. અને આપણે ભોળાનાથની સ્થાપના કરી છે તો જે પૂજા થાય એ કરશું. આપણે તવી મૂકી દીધી છે, બટેટા વઘાર કરી નાખી, તેલ નાખી દઈએ તવીમાં. આપણે બટેટાનો વઘાર કરી નાખ્યો છે, લીલા મરચાં, લીમડો, જીરું એવું બધું નાખીને હવે આપણે મસાલો નાખી દઈએ. મીઠું નાખી દઈએ અને થોડુંક ધાણા જીરું નાખી દઈએ. હવે આને છે ને ઘડીક વાર સડવા દઈએ આમને, પછી આપણે ટમેટું, સિંગના દાણા ને એવું પછી નાખીએ. હવે આપણે આ સિંગના દાણાનો ભૂકો કર્યો ને એ નાખી દઈએ. અને ટમેટું નાખી દઈએ આપણે. બટેટા સડી ગયા છે.
અને આમાં લીંબુ ને મોરસ નાખવાની છે, એ પછી આપણે થોડુંક સડે ને પછી નાખીએ.
જો ભાઈ આ શ્રાવણ મહિનો અને શ્રાવણ મહિનામાં હાલમાં અહીંયા ટીટોડીના ઈંડા છે અને આપણે જે પહેલા ઈંડા બતાવ્યા હતા એના બચ્ચા થઈને વીઆઈ ગયા અને આ સાઈડમાં બીજી ટીટોડીએ 4 ઈંડા મૂક્યા છે. રસ્તાની વસો વળશે, આમાં જો ખ્યાલ ન રહ્યો હોય તો ફૂટી જાય, પણ આપણને ખ્યાલ આવી ગયો હતો એટલે. અને આપણે જો ભાઈ ભાગ્ય ગઈ એગ્રો વાળા ભોલાભાઈ એટલે ભરતભાઈ, હવે એ વાડીની પાછી જો બિયારણ આપ્યું હોય તો વિઝિટ વાંચે કરે. રો આ જો મારી વાડીએ જોવા અને આંટો મારવા આવ્યા છે આ ભરતભાઈ. સીતારામ, આવો આવો.
સીતારામ સીતારામ ભાઈ.
શીંગનું બિયારણ લીધું અને શીંગ કેવી ઊંચી જોવા આવ્યા છે હું અને આંટો મારવા આવ્યા છે. એટલે આ તો ભાઈ કામ છે કે ભાઈ આ વ્યવસ્થિત કામ કહેવાય કે ભાઈ એગ્રો બિયારણ આપીને છૂટા નહીં, બધી જવાબદારી તમારે છે ને.
એમને અમારે સકલીના માળા બાપા તમારે કોઈ
હા, સકલીના માળા, સકલી ઘર, આ કબૂતર ઘર, આ બધું આપણને અહીંયા આવ્યા રાતથી બધું એમ એટલું આપણે એમ કે ભાઈ કરીએ એમ. હવે ભાઈ જો વાડીમાં બધે આટો માર્યો, જોયું, નિરીક્ષણ કર્યું અને ભાઈ પછી જો સા પાણી પીએ અને કરીએ જમાવટ, બરોબર ને?
જમાવો, બરોબર.
હા
આ તમારી દેશીમાં મજા આવે હો બાપા. આ દેશી.
હા, આપણે જો દેશી સાની કંડેરી હતી અને પાછું રસોઈ તો તમે જોયો જ હશો વિડીયો, પાટિયામાં રસોઈ બને અને દેશી જ બધું આપણે બનાવ્યું છે.
હા, સાનો ટેસ્ટ ભાઈ એમ છે હો. પણ આપણે માટીમાં તો છે, માટીમાં જ તે કે
હા, માટીની જ હા, પ્યોર માટીની જ પ્રેશરથી બનાવેલી આવે.
બરોબર.
હવે આપણે પીપળિયાથી મહેમાન આવ્યા છે. સીતારામ બેન.
સીતારામ સીતારામ.
સીતારામ.
સીતારામ
સારું છે ને?
સારું સારું હો.
સારું છે હો. તમારે કેમ છે?
સારું.
તમે વાડી બહુ સરસ બનાવી, અમને બહુ ગમી. હા, બાપા બોલાવી રોજ જોઈએ છે.
રોજ જોયા કરીએ વિડીયો તમારો.
હા, અને તમે પીપળી એક આંટો આવજો.
આટલો હા,
ના ના આવશું.
સીતારામ સીતારામ.
જરૂર આવજો.
ના ના આવશું.
હવે ભાઈ આપણે ઓલા એગ્રો વાળા ભોલાભાઈ આવ્યા હતા, ઈ ગયા, એમની સા પાણી પીધા. ત્યાં ભાઈ પીપળિયાથી હરિભાઈ ભવાનભાઈ ઓ અમારે હગા મહેમાન આવ્યા. સીતારામ સીતારામ ભાઈ સીતારામ. હવે આવ્યા, આનંદ થયો, ઠંડુ બંડુ પીધું અને જમાવટ કરી ભાઈ, બેઠા હો, મોજ આવી. અને જો ભાઈ નીકળ્યા ને આવે એટલે ભાઈ આપણે વડીલ આવે એટલે આપણને આત્માને એટલો આનંદ થાય ને કે ભાઈ એનો કોઈ સીમા નહીં. અને ભાઈ ઈ જ હાસુ છે ને, આવો તમે બેઠો એકાબીજાને મળો અને આનંદથી રહો, ઈ જ હાસુ છે જીવનમાં, બાકી તો શું છે કયો લ્યો. એટલે ભાઈ આવ્યા અને આનંદ થયો અને બેઠા ને ભાઈ મોજ કરી હો, જમાવટ થઈ.
હવે મહેમાન તો ગયા, આવ્યા થા જુઓ ને, તો સા પાણી ને એવું પીધું ને પછી એ લોકો તો જમીન આવ્યા હતા, કીધું ઘણું પણ જમીન આવ્યા હતા એટલે કાંઈ ખોટી નથી થયા. અને આપણે હવે ઢેબરા બનાવવાના છે તો એની તૈયારી કરી નાખી. અને બટેટા જોઈ લે, બટેટા તો આપણે હેઠા ઉતારી લીધા, મહેમાન આવ્યા હતા ને એટલે. હવે એમાં લીંબુ ને મોરસ નાખવાનું બાકી છે અને આપણે કોથમરી નાખવાની છે. તો આપણે લીંબુ ને મોરસ નાખી છે ઘડીક રહેવા દઈએ. અને આપણે ઢેબરા બનાવવાની એની તૈયારી કરી નાખું. એમાં જાણે જો કોથમરીના દાંડલા નાખ્યા છે અને લીલા મરચાં નાખવાના છે. તો એ ખાંડીવાળું પહેલાં, પછી આપણે લોટ બાંધી.
તો આપણે ઢેબરાનો લોટ બાંધવાનો છે તો બાંધી વાળું. આમાં જાણે મીઠું નાખી દઈએ થોડુંક આપણે, અને થોડુંક ધાણા જીરું અને લીલા મરચાં ખાંડ્યા સી નાખી દઈએ, અને કોથમરી નાખી દઈએ થોડીક, થોડુંક મોણ નાખી દઈએ. હવે આપણે આમાં લોટ નાખી દઈએ. આ રાજગરાનો લોટ છે. તો આપણે બટાટા ઉતારી લઈએ હેઠા. આપણે ઢેબરા બનાવવાના છે, લોટ બંધાઈ ગયો છે.
આજ તો ભાઈ મહેમાને જમાવટ કરી. હું પેલા જયારે બેલી આપતો હતો, થોડુંક હાંક્યું વીઘો દોઢ વીઘો, ત્યાં ભોલાભાઈ આવ્યા એગ્રોમાંથી, એને હારે વાતચીત કરી, વાડી માટો માર્યો, ત્યાં ભાઈ પાછા મહેમાન આવી ગયા. એટલે હું આજ તો છે ને શ્રાવણ મહિનાનો પહેલો દિવસ ને ભાઈ જમાવટ છે હો ભાઈ. મહેમાન આવે એટલે મહેમાન તો ભાઈ ભગવાન કહેવાય. હું અને ફરાળ જુઓ બની ગયું લાગે આ બટાટાની. હવે ઢેબરા બનાવે ભાઈ જુઓ. તો હવે આપણે રેગ્યુલર કોમેન્ટ કર્યાના નામ લઈ લઈએ. હવે ભાઈ નામ છે જીતુભાઈ નટુભાઈ સોલંકી, સીતારામભાઈ મજામાં? શું નામ છે? મનીષભાઈ દવે જુનાગઢથી, સીતારામભાઈ જય ગિરનારી.
બેનુના નામ છે દક્ષાબેન જામનગરથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે સવિતાબેન વલભીપુરથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ આમાં છે ને વિડીયો અમે અનુકૂળતા હોય તો કોઈ મહેમાન આવે, સબસ્ક્રાઈબર આવે, અનુકૂળતા હોય ને અહીંયા કામ અમારે વિડીયો ઉતારવાનું શરૂ હોય તો હારવાર વિડીયો લઈ લઈએ છીએ. કાંઈ એક દિવસ અગાઉ હોય ને જો કેમેરાની આ તે મહેમાન આવ્યા હોય ને એ બધી વ્યવસ્થા હોય તો ઉતારીએ છીએ. બાકી કાંઈ સ્પેશિયલ વિડીયા ઉતરે નહીં, કારણ કે અહીંયા અમારે બધું જોવું પડે અને બધું કમ્પ્લીટ હોય તો એનું હારવાર શૂટિંગ લઈએ છીએ અને વિડીયા ઉતારીએ છીએ ભાઈ, અને તમને બતાવીએ છીએ.
જો ભાઈ, ફરાળ તૈયાર થાય છે. રાજગરાના લોટના મસાલાવાળા ઢેબરા બની ગયા છે અને ભાઈ ફરાળી બટાટા બની ગયા છે, કેળા છે. એટલે હમણે બેસી જઈએ અમે ફરાળ કરવા અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.